આની અંદર એવું છે કે હું નગરપાલિકામાં ગયો છું, પોલીસ સ્ટેશનમાં બી ગયો છું, તો અધિકારીઓને બી એકચ્યુઅલ ખબર નથી હોતી. એ લોકો મોબાઈલમાં દેખીને દેખે છે કે આજે મારે ચાર વાગે વગાડવાનું છે, સાત વાગે વગાડવાનું છે, બ્લેકઆઉટ કેટલા વાગે કરવાનું છે, પછી દુકાનો બંધ રાખવાની છે કે નથી રાખવાની એ બી અંશમંચમાં છે. તો આજે બપોરે ચાર વાગ્યા પછી રાજપીપળાના ઘણી બધી દુકાનોને પોલીસ બંધ કરાવવા નીકળી હતી.
કેટલા મોટા અવાજે વાગે, જાહેરાતો તો એવી કરી છે તંત્રએ કે આટલા અવાજે આટલી તીવ્રતાથી આ વાગશે તો આમ ગભરાવું નહીં તેમ નહીં, પણ આમાં તો અડધું સંભળાતું જ નથી, તો ગભરાવાનો સવાલ નથી.
ઓપરેશન પાર પડ્યા પછી લોકોની અંદર ખુશીનો માહોલ છે, પણ છતાં પણ રોષ બહુ ભભૂકી ઉઠ્યો છે કે આટલો એર સ્ટ્રાઇક જે થઈ છે એની કરતાં હજુ તાબડતોડ જે લોકોને જવાબ આપે.
ગઈકાલે જે ભારત દેશની આર્મી સેનાએ જે પાકિસ્તાનના કેટલાક વિસ્તારોમાં હુમલો કરવામાં આવ્યો છે, એમાં જેટલા કેટલાક
આપણે એકતા દર્શાવીને આપણે ખભેથી ખભો મિલાવીને આ દેશને આગળ લઈ જવામાં આપણું પોતાનું યોગદાન આપીશું. તો નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજના આપણા ખાસ વિડીયોની અંદર નર્મદા જિલ્લાના જે સ્થાનિક પત્રકારો છે, અમારા પત્રકાર મિત્રો છે, તો એમની સાથે આપણે વાત કરવાની છે. વાત કરવાનો મુદ્દો એવો છે કે હાલમાં જે થોડા દિવસ પહેલાં કાશ્મીરની અંદર આતંકવાદી હુમલો થયો હતો, તેને તેર દિવસ વીતી ગયા. ગઈકાલે મધરાત્રિએ ભારતની સેનાએ પાકિસ્તાનને એનો જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. ત્યારે લોકોમાં શું પ્રતિક્રિયા હતી? ગઈકાલે જે તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે આજે ઓપરેશન અભ્યાસ કરવામાં આવશે, લાઇટો સાડા સાતથી આઠ વાગ્યા સુધી બંધ રહેવાની છે, સાયરન વગાડવામાં આવશે અને એ પ્રકારે યુદ્ધની જ્યારે પરિસ્થિતિ પેદા થાય ત્યારે લોકોએ કયા પ્રકારની તૈયારી રાખી, એ પ્રકારની અભ્યાસ માટે તંત્રએ કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચનાના આધારે આ મોકડ્રીલ અને એનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. ત્યારે સ્થાનિક પત્રકારો આપણી સાથે છે, ભરતભાઈ શાહ છે આપણી સાથે, પબ્લિક એપના પત્રકાર આરીભાઈ કુરેશી છે અને દિવ્ય ભાસ્કર ના ડિજિટલ પ્લેટફોર્મના પત્રકાર યોગેશભાઈ પટવારી છે. ભરતભાઈ, જ્યારે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદી હુમલો થયો ત્યારબાદ લોકોમાં કેવા પ્રકારની લાગણી જન્મી હતી, કેવા પ્રકારની લોકો માંગણી કરી રહ્યા હતા, એના વિશે શું કહેશો?
આ જે ભારત દેશે Operation Sindoor એ જો ઓપરેશન પાર પાડ્યું એ ખરેખર સરા સરાહનીય કાર્ય છે, કારણ કે મોટા મોટા અનુભવીઓનું પણ એવું માનવું છે કે ભાઈ આ જડબાતોડ જવાબ જરૂરી હતો, કારણ કે હવે એની નફટાઈથી બાજ આવેલો હતો પાકિસ્તાનના અમુક આતંકવાદી સંગઠનો. એટલે આ જવાબ જે આપ્યો છે ભારતે ઓપરેશન સિંદૂરથી એ ખરેખર દેશમાં અને વિદેશોમાં પણ ખૂબ સરાહના થઈ રહી છે.
હુમલો થયો કે જમ્મુ કાશ્મીરમાં, ત્યારે તમે પણ ફિલ્ડમાં ફરો છો પત્રકાર તરીકે, તો લોકો તરફથી કેવી પ્રતિક્રિયા આવી આવી રહી હતી અને કેવી લોકો માંગણી કરી રહ્યા હતા કે કયા પ્રકારનો જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપવો જોઈએ?
જે રીતે ગઈકાલે જે ભારત દેશની આર્મી સેનાએ જે પાકિસ્તાનના કેટલાક વિસ્તારોમાં હુમલો કરવામાં આવ્યો છે, એમાં જેટલા કેટલાક આતંકવાદીઓનું મરણ થયું છે તેવું માહિતી બી મળી છે. પણ લોકો એક જ વાત કરતા હતા કે પાકિસ્તાનને જો ભારત દેશે એને હુમલો કરીને એને ખલાસ જ કરી નાખવો જોઈએ, કે જેથી આ બધી વારંવાર આ જે આતંકવાદીને એ લોકો સરાહનીય આપે છે અને આતંકવાદી હુમલા થાય છે એ આતંકવાદી ના થવો જોઈએ. લોકો એવું બી કહેતા હતા કે જે જ્યારે ઇન્દિરા ગાંધી જ્યારે શાસનમાં હતા અને જે તે સમયે જ્યારે કારગિલ યુદ્ધ થયું હતું એની અંદર પાકિસ્તાનની ઉપર હુમલો કર્યો હતો ત્યારે પાકિસ્તાનના બે ભાગ કરી નાખ્યા હતા, એમાંથી એક બાંગ્લાદેશનો જન્મ થયો છે. એટલે લોકો એવું કહે છે કે હજુ બી પાકિસ્તાને એ સરહદો પર હુમલો થવો જોઈએ અને હજુ બી આતંકવાદીનો ખાત્મો કરી નાખવો જોઈએ એવી લોકો ચર્ચા કરી રહ્યા છે. અને એવા આતંકવાદીના હુમલા તો તેમ વારંવાર થયા કરે છે. મારી જાણમાં છે કે અઢારથી ઓગણીસ વર્ષ પહેલાં રાજપીપળાની બી એક અહીંથી એ લશ્કરી બસ પ્રવાસીઓ કાશ્મીર ખાતે ફરવા ગયા હતા, તો ત્યાં પણ અંદર ત્યાં હુમલો થયો હતો. એની અંદર કેટલા લોકોને અને મૃત્યુ થયા હતા. એની અંદર હમણાં હાલમાં બી રાજપીપળામાં એવા કેટલા લોકો છે કે બે જણની આંખ ગયેલી છે, કોઈના હાથ કપાઈ ગયા છે, તેની આંગળીઓ નથી, તે કેટલાનું મૃત્યુ થયા છે. એટલે હજુ પણ આ ભારતની સેનાએ અને ભારત સરકારે આતંકવાદીઓના અલગ અલગ ઠેકાણા શોધીને સર્ચ કરી ને એની ઉપર હુમલો કર્યો કે આતંકવાદીને જળમૂળમાંથી જ કાઢી નાખવો જોઈએ, એવી લોકો અને આશા સેવાઈ રહ્યા છે.
યોગેશભાઈ, તમે પણ ફિલ્ડમાં ફરો છો પત્રકાર તરીકે, તો જ્યારે આતંકવાદી હુમલો કાશ્મીરમાં થયો અને જે રીતે આતંકવાદીઓ એક પેટર્ન અપનાવી કે ધર્મ પૂછ્યું, આટલા વર્ષોમાં આતંકવાદી જે ઘટનાઓ થઈ એમાં પહેલી વખત એવું થયું કે આતંકવાદીઓ ધર્મ પૂછીને અલગ અલગ વર્ગીકરણને પછી ગોળીઓ મારવામાં આવી, ત્યારે લોકોમાંથી કયા પ્રકારની લાગણી અને કેવી પ્રકારનો રોષ અને પ્રતિક્રિયા સામે આવી રહી?
આજે હું પચીસથી ત્રીસ વ્યક્તિઓને મળ્યો નર્મદા જિલ્લામાં, તો દરેક જણનું એવું કહેવું છે, એની અંદર આપણા હિન્દુ મિત્રો બી હતા, મુસ્લિમ મિત્રો બી હતા, તો એની અંદર દરેક જણનું ને દરેક સમાજનું કહેવું એવું છે કે આ જે બી કંઈ થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર એક સ્ટન્ટ છે. એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય એની હાથે એમને કોઈ ધર્મની હાથે લેવા દેવા નથી, માત્ર ને માત્ર એમને એક આતંકવાદનું જ છે. તો આ આતંકવાદને જળમૂળમાંથી ખતમ કરવા માટેનો રોષ પૂરેપૂરા આખા નર્મદા જિલ્લા શું ગુજરાતમાં ફેલાયેલો છે.
હાલમાં જે ગઈકાલે મધરાત્રિએ આપણી સેનાએ જે ઓપરેશન સિંદૂરનું પાર પાડ્યું છે, ત્યાર પછી લોકોમાં હવે કેવી પ્રતિક્રિયા છે તમારા જવાબમાં?
ઓપરેશન પાર પડ્યા પછી લોકોની અંદર ખુશીનો માહોલ છે, પણ છતાં પણ રોષ બહુ ભભૂકી ઉઠ્યો છે કે આટલું એર સ્ટ્રાઇક જે થઈ છે એની કરતાં હજુ તાબડતોડ જે લોકોને જવાબ આપે, કારણ કે અત્યારે જાણવા મળ્યું છે કે હમણાં બી પૂંછમાં અને એલઓસી પર ફાયરિંગ ચાલુ છે, સામે સામે ચાલુ છે. તેની અંદર આપણા દસથી વધારે આર્મી જવાનો અત્યારે મૃત્યુ પામ્યા છે. તો અત્યારના જે સામાન્ય નાગરિકો બી છે, તો લોકોને એવું કહેવું છે કે આને જળમૂળમાંથી ખતમ કરવો છે.
સામાન્ય નાગરિકો પણ છે,
લોકોને એવું કહે છે કે અત્યારે એક એર સ્ટ્રાઇક થઈ છે, એવી આ એર સ્ટ્રાઇકની જગ્યાએ એક પૂરેપૂરું અને આતંકવાદને ખતમ થાય એવું એક દોરી સંચાર ઓપરેશન દોરી સંચાર કરવો જોઈએ.
મોટું ઓપરેશન હવે ગઈકાલે જે તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી અને આપણા જે ઇન્ચાર્જ કલેક્ટર જે છે એમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને એવું કીધું કે પાંચસો ને ત્રીસ જેટલા ગામડાઓ આવરી લેવામાં આવશે અને આ કાલે કાલે અભ્યાસ ઓપરેશન હાથ ધરવામાં આવશે અને મોકડ્રીલ કરવામાં આવશે. તો આજે જે જે રીતે ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી સાયરન વગાડવાની, તો લોકોનું એવું કહેવું છે કે એ સાયરન અમુક જ વિસ્તારમાં સંભળાય છે અને અમુક લોકોને તો ખબર પણ નથી. એના વિશે તમે શું કહેવા માંગો?
સાંજે ચાર વાગે નગરપાલિકામાં સાયરન વાગ્યું. એ ત્યાં ઉપસ્થિત ઘણા લોકોનું એવું કહેવું હતું કે અમારા વિસ્તારમાં સંભળાયું નથી. એ સાચી વાત છે. એ બાબતે મેં ચીફ ઓફિસર સાથે ચર્ચા કરી તો ચીફ ઓફિસરનું એવું કહેવું હતું કે આ ગાઈડલાઇન પ્રમાણે આ ચાર વાગ્યાનું તૂટક તૂટક સાયરન વગાડ્યું હતું, એટલે ત્યાર પછી જે સાયરન વાગશે એ સલંગ બે મિનિટ સુધી વાગશે. હવે તૂટક તૂટક સાયરનમાં સાયરનમાં કેવું છે કે અમુક વિસ્તારમાં ના સંભળાય, કારણ કે થોડી વાર વગાડે બંધ કરે, વગાડે બંધ કરે એવું હતું. બે મિનિટ સલંગ જે સાયરન વાગશે એ લગભગ આખા ગામમાં સંભળાશે, એવું ચીફ ઓફિસરનું કહેવું હતું.
હવે જે બ્લેકઆઉટની વાત છે કે સાંજના સાડા સાતથી રાતના આઠ વાગ્યા સુધી અડધો કલાક સુધી લોકોએ પોતાના ઘરના, દુકાન, મકાન, ઓફિસની લાઇટો બંધ કરી રાખવાની છે, તો એને લઈને લોકોમાં કેવી પ્રતિક્રિયા છે ટૂંકમાં કહેશો?
કેટલા લોકોને તો એવું પણ છે કે આ બ્લેકઆઉટ આખી રાત કરવાનો છે. કેટલા લોકોના ટેલિફોનની મને પૂછ્યું છે કે લાઇટ કેટલા સમય બંધ રાખવાના છે કે આખી રાત બંધ રાખવાની છે, પણ કેટલા લોકોને હજુ એટલી ખબર જ નથી કે કેટલી મિનિટ રાખવાના છે. પણ લગભગ અડધો કલાક જેટલું બ્લેકઆઉટ કરવાનું છે અને લાઇટ બંધ કરી દેવાની છે અને ઘરમાં બેસી રહેવાનું છે, અંધારપાટ કરી દેવાનું છે.
જાહેરાત કરવામાં આવી છે કે આજે સાંજે સાડા સાતથી રાતના આઠ વાગ્યા સુધી પોતાના ઘર, મકાન, દુકાનની લાઇટો બંધ રાખવાની છે, તો એ મેસેજ તંત્ર દ્વારા લોકો સુધી પહોંચી ગયો છે? લોકોની કેવી પ્રતિક્રિયા છે તમે કહેશો?
તંત્ર કાલે પ્રેસ કોન્ફરન્સ દ્વારા યોજવામાં આવશે આ રીતનું વાત કરી હતી, પણ એની માટે કોઈ જાહેરાત નથી, કોઈ ટેમ્પાનું એનાઉન્સમેન્ટ નથી, કોઈ પ્રોગ્રામની કોઈ જાહેરાત નથી.
કોઈ પ્રોગ્રામ એવું હા
ઓનલી ફોર એ લોકોએ પત્રકારોને બોલાવીને, એ બી વાલા દલાની નીતિથી બોલાવીને, અમુક પત્રકારોને બોલાવીને, અમુક પત્રકારોને નહીં બોલાવીને એમણે એમની રીતે બોલાયા છે અને મિટિંગ પાંચ મિનિટમાં પૂરી કરી દીધી છે. એટલે જાગૃતતા લાવવા માટેનું કોઈ બી સાધન કે કોઈ બી જાતની કોઈ બી પત્રિકાઓ આ લોકોએ બહાર પાડી નથી. આની અંદર એવું છે કે હું નગરપાલિકામાં ગયો છું, પોલીસ સ્ટેશનમાં બી ગયો છું, તો અધિકારીઓને બી એકચ્યુઅલ ખબર નથી હોતી. એ લોકો મોબાઈલમાં દેખીને દેખે છે કે આજે મારે ચાર વાગે વગાડવાનું છે, સાત વાગે વગાડવાનું છે, બ્લેકઆઉટ કેટલા વાગે કરવાનું છે, પછી દુકાનો બંધ રાખવાની છે કે નથી રાખવાની એ બી અંશમંચમાં છે. તો આજે બપોરે ચાર વાગ્યા પછી રાજપીપળાના ઘણી બધી દુકાનોને પોલીસ બંધ કરાવવા નીકળી હતી. એટલે એકચ્યુઅલ પબ્લિક સિવાય અધિકારીઓને બી ખબર નથી કે આ શું છે.
જોકે ગઈકાલે આવી કોઈ જાહેરાત નથી કે દુકાનો બંધ રાખવાની છે.
કોઈ જાહેરાત નથી કરવામાં આવી.
ના, હા, બરાબર છે.
અને કાલે કહેવામાં આવ્યું હતું અસમંજસમાં છે.
એટલે એવું કહીએ કે તંત્ર પોતે જ એમાં અસમંજસમાં.
કાલે આપણા ઇન્ચાર્જ કલેક્ટર અંકિત પન્નુએ કીધેલું હતું કે પાંચસો ત્રીસ જેટલા ગામોમાં આ સાયરન સંભળાવશે, પણ મારા આપણા બાજુમાં જ આવેલા ગામ વડિયા ગામમાં એની અંદર કોઈ જાતનું કોઈ એક્ટિવિટીઝ નથી. બાજુમાં ભચરવાળા છે ત્યાં કોઈ એક્ટિવિટી નથી. એટલે જે એ મોટી મોટી વાતો છે એ પોકળ સાબિત થઈ છે.
આપણે એવું જ કહી શકીએ કે જે પ્રકારે તંત્રએ કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચનાના આધારે જે આજે યુદ્ધ એટલે કે ઓપરેશન અભ્યાસની જે કામગીરી કરવાની હતી, તંત્ર જ પોતે અસમ અસમંજસમાં છે અને લોકો સુધી વાત પહોંચાડી નથી શક્યું, જેના કારણે હજુ હજુ પણ લોકોને ખબર નથી કે આજે કઈ કઈ પ્રકારની કામગીરી કરવાની છે. અચ્છા, તમે એવું કંઈ જોયું છે કે અહીંયા મોકડ્રીલ કરવામાં આવી હોય નગરની અંદર, કે કોઈ જગ્યાએ આગ લાગે તો કેવી રીતે બચાવ કાર્ય કરવો, કોઈ ઈજાગ્રસ્ત થઈ ગયા તો કેવી રીતે બચાવ, એવું કંઈ તમને જોવામાં આવ્યું છે?
હું એટલું જોવા મારે આવ્યું છે કે આ લોકોને ખાલી ઓનલી ફોર ઉપરથી જે આવ્યું છે આપણે કરવાનું છે આદેશ, એ આદેશનું ખાલી પાલન થઈ રહ્યું છે, ફોર્માલિટી.
આદેશ, ફોર્માલિટી,
બાકી શું છે, કેવી રીતે કરવાનું છે, કેટલી ફોર્સમાં આપણી પાસે ગાડી જોઈએ પાણીના ફાયરની, પોલીસ કેટલી જોઈએ, આપણી પાસે એનડીઆરએફ એસડીઆરએફ કેટલા છે, એનું કોઈ જાતનું કોઈ બી જગ્યાએ હવે તંત્રનું કોઈ સલામતી દેખાઈ નથી.
બિલકુલ. આગ લાગી હોય તો કોઈનું બચાવ કાર્ય થયું હોય એવું
હવે આ તો ઉપરની ગાઈડલાઈન પ્રમાણે તાબડતોડ બધું તૈયારી કરવામાં આવી છે. એમાં સાંજે સાડા છ વાગે પ્રેસ કોન્ફરન્સનો છ વાગે મેસેજ આવ્યો અમુક અમુક પત્રકારો પર કે સાડા છ વાગે પ્રેસ કોન્ફરન્સ છે, એટલે બધા પહોંચી તો શકે ના, પોસિબલ નથી. અને બીજી વસ્તુ કે આપત્તિ કેન્દ્ર જે છે એને તો કદાચ જાણ પણ નહીં હોય, કારણ કે આ ઇન્ચાર્જ કલેક્ટર અંકિત પન્નુ સાહેબે એક વિડીયો ઇન્ટરવ્યૂના માધ્યમથી આ બધી જાણકારી આપી હતી ને જે અમુક પત્રકારો ચાલુ છે એ ઇન્ટરવ્યૂ, એટલે એમાં ખાલી અપીલ કરી છે ને શું શું થશે ને કેવું કરવાનું છે એ સાંજે બધી જાણ થઈ છે. એટલે આમાં આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રની કોઈ રોલ કે ભૂમિકા હોય એવું મને નથી લાગતું.
આજે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર મોકડ્રીલ યોજાયું અને એક નગરપાલિકા મોકડ્રીલ યોજાયું. નગરપાલિકા મોકડ્રીલ યોજાયું તેની અંદર માત્ર ને માત્ર સાયરન બગાડવામાં આવ્યું. પછી ત્યાંથી એ લોકો ફાયરનું એક જગ્યાએ મોકડ્રીલ કરવા ગયા હતા, ક્યાં ગયા હતા એ કોઈને જાણ નથી. તો હવે ફાયર આ એક આતંકી હુમલા માટેનું મોકડ્રીલ છે.
પૂર્વ તૈયારી છે,
મોક કે આપણે આતંકી હુમલો થાય તો શું કરવું એનું મોકડ્રીલ છે. એની જગ્યાએ આ લોકો કે આગ લાગે તો શું કરવાનું. હવે આગની હાથે મોકડ્રીલ, કારણ કે બોમ્બ ફૂટે તો શું થાય, બોમ્બ ફૂટે તો ઘણા બધું ઇમારતો પડી જાય, કેટલા નુકસાન થાય, આગ લાગે, બધું થાય. તો એની મેડિકલીને એની કોઈ બી જાતની કોઈને બી કોઈ બી જાતની કોઈ ખબર નથી.
મેડિકલ ઇમરજન્સી.
તંત્ર દ્વારા બી કોઈને બી કશું કહેવામાં નથી આવ્યું કે કશું કશું થયું નથી.
બરાબર, તમારી પાસેથી જાણવા માંગુ છું કે આ જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે અને તંત્ર જે પ્રકારે કામગીરી કરી રહ્યું છે, એનાથી લાગે છે કે આ એક વસ્તુ સિરિયસલી આ વસ્તુ થઈ રહી હોય કે માત્ર ખાનાપૂર્તિ થઈ રહી છે, શું લાગે છે?
આજે આજે થયું બધું મોક ડ્રીલ છે કે સાયરન છે, એ આમ જોવા જઈએ તો એઝ અ પત્રકાર એક નાટ્યાત્મક જ લાગ્યું. જોકે એમાં હું બને ત્યાં સુધી વહીવટી તંત્ર સ્થાનિકનો વાંક નથી કાઢતો, કારણ કે ઉપરથી જે સૂચના આવી હતી એ એકચ્યુઅલી આ બધું આયોજન અઠવાડિયા પહેલાં કરવાનું હોય, એના માટે પેમ્પલેટ છે, પ્રચાર છે, એ બધું કરવું પડે. એટલે ગ્રામજનોને ખાલી ને ખાલી પત્રકારો કે સ્ટાફને જાણ કરવાનો કોઈ મતલબ નથી. મેઇન વસ્તુ છે સ્થાનિક લોકો. એટલે સ્થાનિક લોકો આ જાણ થાય. ઘણા લોકોએ આજે મને એવું પૂછ્યું કે સાંજે સાત વાગે લાઇટ જવાની છે, ક્યારે આવશે? આ એઝ અ પત્રકાર પૂછે સ્થાનિકો, પણ એકચ્યુઅલી એ બ્લેક આઉટ છે, એ હજુ હાઉસવાઈફોને કે અમુક લોકોને ખબર જ નથી. એટલે આ એકચ્યુઅલી અઠવાડિયા પહેલાં આનું આયોજન કરવું, આ યુદ્ધ છે, યુદ્ધ માટેનું આ આયોજન છે, તો આ તો જાણે મજાક હોય એવું લાગ્યું મને. એટલે આમાં એકચ્યુઅલી અઠવાડિયા પહેલાં તૈયારી કરવી ખૂબ જરૂરી છે.
સાયરનની પણ વાત છે કે સાયરન ઘણા બધા વિસ્તારોમાં નથી સંભળાઈ લોકોને.
હમ સાયરન તો હવે નગરપાલિકા પાસે કેવું છે કે ફાયર વખતે આગ લાગે ત્યારે સાયરન વાગે. હવે એની તીવ્રતા કેટલી છે ને એ ક્ષમતા, એટલે કેટલા મોટા અવાજે વાગે. જાહેરાતો તો એવી કરી છે તંત્રએ કે આટલા અવાજે આટલી તીવ્રતાથી આ વાગશે તો આમ ગભરાવું નહીં તેમ નહીં, પણ આમાં તો અડધું સંભળાતું જ નથી તો ગભરાવાનો સવાલ નથી. એટલે એમાં કોઈ તંત્રનો વાંક નહીં કાઢું, પણ આ એકચ્યુઅલી અમુક અમુક જિલ્લાઓમાં અલગ અલગ સાયરનો ફિટ પણ કરવામાં આવ્યા છે એવું મારું જાણમાં છે. તો અહીંયા પણ એ રીતે કંઈક આયોજન આગવું કરવું જોઈએ, એના માટે ઉપર સરકારે પહેલેથી આયોજન કરવું જરૂરી છે.
તો આ હતા અમારા નર્મદા જિલ્લાના આપણા પત્રકાર મિત્રો, જેમની પાસેથી આજે ઓપરેશન અભ્યાસની આજની જે વાત હતી, ભારત પાકિસ્તાન વચ્ચે જે અત્યારે યુદ્ધની પરિસ્થિતિ પેદા થઈ છે, આતંકવાદી હુમલો થયો, એનો જડબાતોડ જવાબ આપણી ભારતીય સેનાએ Operation Sindoor દ્વારા જે આપવામાં આવ્યું છે. હાલ હાલમાં ઘણી બધી પ્રક્રિયાઓ ટીવી ચેનલો પર ચાલી રહી છે. અમે લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અફવા ઉપર ધ્યાન ના આપે, એક સંપ, એકજૂટતા અને એકતા દર્શાવે. આપણે આપણા દેશની અખંડિતતાને જાળવી રાખવાની છે, આપણી દેશની એકતાને જાળવી રાખવાની છે. આપણા દેશના દુશ્મનો ઈચ્છે છે કે આપણા દેશના લોકો અંદર અંદર ઝઘડે, દેશમાં અસ્થિરતા પેદા થાય, આપણી આર્થિક સ્થિતિ ખરાબ થાય અને આપણે એમની હરોળમાં બેસી રહીએ. આપણે વિકાસ કરવાનું છે અને આપણે મહાસત્તા બનવા તરફ આગળ વધવાનું છે. એવું ત્યારે જ શક્ય છે કે જ્યારે આ દેશનો દરેક નાગરિક આ દેશના વિકાસમાં સહભાગી થશે, અને એ ત્યારે જ શક્ય થશે જ્યારે આપણે એકતા દર્શાવીને, આપણે ખભેથી ખભો મિલાવીને આ દેશને આગળ લઈ જવામાં આપણું પોતાનું યોગદાન આપીશું. અમે આ જ પ્રકારના સમાચાર તમારા માટે નર્મદા લાઈવના માધ્યમથી લાવતા રહીશું. આ ચેનલ તમને ગમે, આ વિડીયો ગમે તો એને શેર જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.